વ્યસન મુક્ત ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ સાથે પંજાબ અમૃતસરથી કન્યાકુમારી પગપાળા વર્ષીય યુવાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું અમૃતસરના એકવીસ વર્ષના યુવાન લવપ્રીત સિંઘ વ્યસનમુક્ત ભારત તથા પર્યાવરણ બચાવવાના પ્રયાસ માટે અમૃતસરથી કન્યાકુમારી પગપાળા યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન સિંહે જણાવ્યું હતું કે આશરે બેતાલીસો કિલોમીટર જેટલું ચાલશે અને લોકોને વ્યસન મુક્તિ તથા વડ પીપલ લીમડો નીલગીરી જેવા વાતાવરણમાં ઓક્સિજન આપતા વૃક્ષો વાવી પર્યાવરણને સાચવવાની પ્રેરણા પૂરી પાડવા પ્રયાસ કરશે આ ઉપરાંત સિંહ લેહ લદ્દાખ પાસ જેવા જેવા વિશ્વના સૌથી સૌથી ઊંચા મોતરેબલ કઠિન વિસ્તારમાં પણ પૂર્ણ કરી ચૂક્યા છે બ્યુરો રિપોર્ટ પટેલ આજે ભરૂચ જિલ્લામાં પંજાબ અમૃતસરથી આવી ચૂકેલા એક ટ્રાવેલર સિંહજી એમનું હું સ્વાગત કરું છું સિંહજી પંજાબ અમૃતસર થી નીકળ્યા છે અને કન્યાકુમારી જઈ રહ્યા છે ચાલીને હવે સિંહજીનો લવપ્રીતસિંહજીનો મોટો છે આ પગપાળાનો સે ડ્રગ્સ અને લોકોને વધારેમાં વધારે વૃક્ષારોપણ કરે એ માટે જાગૃત કરે છે એમની આ પગપાળા યાત્રા છે એમને સફળતાપૂર્વક પાર થાય એવી હું અને શ્વેતા મેળમને શુભેચ્છા પાઠવી છે અને લવપ્રીતસિંહ નું એમણે થોડા ટાઈમ પહેલા જ લેહુગલા નુબરાવેલી પેંગોંગ લેક અને ઉમરિંગલા પાસ જે વર્લ્ડ હાઈએસ્ટ રોડ છે એ ચાલીને એમણે સર કરેલું છે અને બસ એમનો મેન હેતુ એ જ હતો કે ઇન્ડિયામાં બધા લોકો આ જ રીતે સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહે અને આગળ વધતા રહે